લાખ લેવાના નહીં.
વાત સાચી છે, દસ લાખ તો લેવાના. લ્યો હડો, ઉપાડ લ્યો તાન. એટલે આ મગનજી ચેવું મેકાયું.
કેવું મેં કહે
આ તો દસ લાખ ના પેલા લેવા પડશે બધું.
આ રે જો ખાટલો ખાટલો.
ઓમો નાખજો.
ઓમ ફરો ઓમ ફરો ઓમ ફરો. જો લે તમે તો લે અટકાણું મારજો.
એટલે આ દારૂડિયો આપણને આજ તો ફૂલ કરી નાખ્યા હો. એટલે ખોટી હોય. મગનજી તમે, અલ્યા તમે એ ભેગા જ્યાં.
તમે નાખે ભાઈ, તમે તો યાર ચંપલ બંપલ કાઢો.
અલ્યા
જેટલો વજન છે
લે દારૂડિયા કાઢી.
કોબળો ઉઠાડો આપણે એટલે.
વાત સાચી, કોપડો ઉઠાડો જલ્દી તો આપણું હટકોમ થાય. શું પડ્યો હવે? એમ પડ્યો રાખો હવે. અને હવે એટલે મગનજી ઓય ને હવે પેલો મેલી ચોકણ હશે ટિકિટ.
એ હા શી ખબર ટિકિટ આટલા ગોચ્યું ચોકણ આપણે ટિકિટ
હોય તો આપણે ચોક બોસ છે.
ને દારૂડિયાને તો જેટલો હજારો ભરેલો હે તો તો
વન કોમનો કચરો ભરીને રાખ્યો હે.
ગગનજી હા તો આ ઠેલી બિલ્લી ચેક કરીએ આપણે.
બોલો મગનજી. વાત સાચી છે, ઠેલી જુઓ,
હા
ટિકિટ મળી જાય તો કોમ થઈ જાય.
આ શું મળ્યું?
આ તો બહુ મુખા ભાવનું છે.
શું હે
દારૂડિયો જુઓ કેમ પણ કચરિયું કચરિયું હવે મારો બેટો જુઓ કે ને.
શું હે આવું કચેરી ખાય અરે બતાવજો, મારે ખાવું અરે.
અરે રાખો, આપણે લઈ જાઓ.
રાખો આપણે, રાખો આપણે સાઈડમાં.
મારો બેટો દારૂડિયો હોય કેટલા મુખા ભાવનું ખાય. પાંચ રૂપિયા દારૂ ના નહીં હોતા. બીજું કોક બોતો હવે મેલો
અમે નહીં, અમે
કોક છે
આ તો બીજડા હોય યાર,
બીજો. અલ્યા દારૂડિયો હે કે શું હે?
બીજડા ખાય છે આ તો રાતના.
બહેણીમ જોજો, કઈ બહેણીમ જુઓ. વાહ વાહ, ચો ચો હંતાડી હોય પડી જોવું.
બહેણી તો લાગ ખાલી હે બહેણી.
માટલા મેં કોઈ નહીં તો હવે
આ લેવો આપણે ઘરે બધવા માટે.
તમારે શું ટૂંપો ખાવો છે?
એટલે ગાય બધવા માટે યાર.
આ તો એમ કહો કે ને તન મોડું ટૂંપો ખાવા લઈ જવું હોય તો આ તો
લે પાછો ઉપર તમે
લે આ મગનજી તો આ આખારો કેવો ગોતવા દો.
સાયકલ લેવી
તો હવે સાયકલ નું શું આવશે?
કશું નહીં યાર, મેલો આપણે ટિકિટ માટે આયા. હા
આપણે પાંચ પાંચ લાખ રૂપિયા લેવાના ને હવે પંગા લેવાતું હશે?
બધું
આ ઠેલો જોયો કે નહીં?
ઠેલામાં નહીં કશું,
કાપો જોવો તો હરખે
કશું નહીં યાર.
નહીં તો હવે દારૂડિયા મેલ્યું છો.
ના
મગનજી તમે એ મકા જુઓ,
હા તમે હવે ગોતજો બધું, ચેક કરજો બધું.
હું આ બધું ચેક કરી લઉં.
હું અંદર જોવું જોવું હોય
ટિકિટ? એટલે મગનજી, એ મગનજી, એટલે જલ્દી દોડજો દોડજો, જલ્દી આવો, ટિકિટ મળી ગઈ.
હા, શું થયું? ટિકિટ મળી ગઈ?
ઉભે
ઓહ તારી, હા, વેલા જ કાળો ઘોડો ચડાવો હે
કોમ થઈ ગયું હે હો, પાંચ પાંચ લાખ નું. વાત સાચી હે, વેલો કાળો ઘોડો.
ને ગીત ચેવું વાગશે?
પેલું હર્યું ને આપણે પેલું સુખનો સૂરજ હીરો વગાડવાનું છે.
હા, તો ગઈ નાખો ને, એના પર રમી લઈએ આપણે થોડું.
વાત સાચી હે, ગઈ જ નાખવું પડશે.
હા, રમી લઈએ.
ચી રીતનું ખબર હે?
હા,
હો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, હજાર હાથ વાળાનો હાથ છે આપણી માથે.
હજાર હાથ વાળાના
રમવું પડશે યાર, ખુશી આજ તો એટલી ખુશી છે.
દસ લાખની ખુશી.
વાત સાચી છે, ખુશી જબ્બર હો માર તો. તો બહુ ખુશી.
મગનજી,
હા મગનજી બોલો.
રમવાનું પેલું પડતું ને ટિકિટ જોવાનું કરો કો.
એટલે વાત સાચી છે યાર હો, એ તો આપણે વિચાર્યું જ નહીં.
જોઈએ, દસ લાખની ટિકિટ જોવું. મુએ ચેવી ટિકિટ છે?
જુઓ જુઓ,
લા, આ શું કરે હોય કણ? હે, તમે આટલી રાતના દારૂ લે રસ્તા પર?
બાયગન.
ખાલી એમ ભેગા થવા આવ્યા હતા.
કોઈ નહીં ભાઈ, ભેગા થવા આવ્યા હતા.
તો દારૂ તો હુઈ ગયો હે.
એ તો હોઈ ગયો એટલે.
આ તો હું અડકું જાગી રહ્યા હોય તો ભેગા થવા આવ્યા હતા.
હે,
દારૂ તો ઠપ ધપ થઈને પડ્યો હે.
ઓવે
શું અંતાડી કોક પાછળ કોક અંતાડી ટિકિટ જેવું?
કોઈ નહીં.
હે,
એટલે મગનજી ઓયને તો પારે કરી,
હા, શું ટિકિટ ટિકિટનું કરે?
ટિકિટ ટિકિટ કરે, ટિકિટ પાડી ગયા છે ને વાત મળેલી કોક ટિકિટની.
દારૂડી નક્કી કરી દીધું લાગે છે.
વાત સાચી છે. હા, આપણે પાંચ પાંચ લાખ રૂપિયા બંધ હતા અને હવે પચીસ પચીસ નો ભાગ કરવો પડશે એવું કોક થાય લાગે.
શું અંતાડી તમે? હે,
કશું નહીં, આ તો ખાલી ભેગા થવા આવ્યા હતા, હું વળી કોઈ લાય ભેગા થતા.
તો પણ આટલી રાતના હોય ને ઘરે તમે શું કરો? પણ સમજણ ના પડી કોઈ. ભરતભાઈ, ટિકિટ તો મારા બેટા આયે લઈને આય ગોતવા જ આયા લાગી યાર.
હા, હવે આજ ગોતવા જાય ને.
હે, તો હું વાત કરું, આપણે ભાગ પાડે તો કદાચ આપણે ચારાનો ભાગ પડી જાય.
હા, આવે તો તમે વાત કરી લો.
બરોબર?
હા
ભાઈ, તમે ટિકિટ ગોતવા જ આવ્યા છો?
બોલો, શેની ટિકિટ?
અમે દારૂડિયા કીધું તું.
સારી.
એટલે મગનજી
હે,
હા,
આ દારૂડિયો તો જુઓ,
હા, બધાને કહેતો ફર્યો લાગે નક્કી.
બધાને કીધું છે,
એટલે આપણે
કોઈને ખબર પડી ગઈ હવે આપણે ભાગ પડશે ખરી, એવું જ કરવું પડશે ને કે આપણે ફસી જા.
ભાગ પાડી લઈએ. હો હો, ભાગ પાડી લઈએ તો.
શું કહો બોલો?
ટિકિટ માટે તો ગોતવા જ આવ્યા ને તમે?
હવે યાર
તો અમે તો ટિકિટ અમારે દારૂડિયા જ કીધું તું અમને.
એવું છે એમ?
અને એમ બોલ્યો કે સાપરામાં પડી હતી ટિકિટ.
વાત સાચી છે.
અમે અમારા ટાઈમ લઈને આવ્યા, કારણ કે હુઈ જાય પછી જ આવવું પડે, નકર લોચા વાગે. તો શું કરશો? ભાગ પાડી દેવો આપણે?
ભાગ તો એવું કરો, ભાગ પાડી લઈએ,
હો, ભાગ પાડી દઈએ.
હો,
ચારેનો ભાગ પાડી દઈએ.
કોઈ કહેતા નહીં.
અમે તો નહીં કહીએ કોઈને.
અમે તો નહીં કહીએ કોઈ.
અમે નહીં કઈ કોઈએ.
તો ટિકિટ તો આવી રહી,
બરોબર?
હમ બોલો જો.
તો ખોલો, જુઓ જ ખરી.
લો જુઓ.
અલે
ટિકિટમાં તો કોઈ લખેલું નહીં,
લ્યા, ટિકિટમાં કોઈ ને આ તો ટિકિટ નહીં,
આ તો કોરું
કાગળિયું છે યાર.
થોડું
કાગળ છે યાર. આ તો
અલે આ દારૂડિયા શું કરવું
કાગળ છે.
હા યાર, શું આ કેવું આવું યાર?
તો હવે શું કરશે?
ઓના ઉપર તમે જેટલું રમ્યા પાહા,
તમે શું લીધું પણ ના હોય
ના હોય.
જોયા વગર પાહા, જોયા વગર પાહા.
હવે કાગળિયા છે એકલા યાર.
અને આ તો
તે કામ કરો તો
અમે તો આખું ખોલી નથી જોઈ, ખાલી આમ આમ અમે તો આમ ચેક કરી હતી, અંદર લખેલું હતું કે નહીં તો એ અમને નહીં ખબર.
એટલે પણ ખોલી તો જોઈ હતી.
તો બરોબર ચેક કરો, ગોતો, મળી જાય. હવે ચારાનો ભાગ પાડ લેવું.
ચાલે ને અલગ અલગ.
હવે પચી પચી લઈ રહ્યો
હવ
હો,
તો તમે ઓમ ગોતો ને અમે ઓમ ગોતો.
હા, તમે એ ગોતા, મેં વખત ગોતી આ
અમે આમ બે જણા ગોતો ને બે જણા અમે ગોતી.
હા
સાઈડ તો
અમે હમણાં જ
હા
બરોબર.
મગનજી,
હા,
અલા શેના હાજીરા કરી રહ્યા હો?
લે મારે આ લોચા કમસી
લોચા
મારે લોચા કમસે કમ
બા આયા, હલવાયા.
હવે હવે શું કરશું?
શું કરશું?
હવે
અરે ઘરે શેના હાજીરા કરી રહ્યા હો?
કોઈ નહીં કમસી બા, પેટી લેવા આયા હતા, પેટી પેટી લેવા આયા હતા, પેટી.
હે પેટી?
ઓય
શેની પેટી?
બાકસની પેટી, બાકસની.
એટલે સાચું બોલો, નહીં મારો ધોકો બોલે.
એટલે મગનજી ડોહે તો ભારે કરી.
બોલો સગનજી. ભારે કરી પણ આપણે કોઈક બચાવ થાય એવું કોક કરો યાર.
હવે ના હોય તો એક કોમ કરો, આપણે ભાગીદારમાં લઈ રહો.
હા લઈ લો તાણે. હવે પૂછો તો ખરી હોય ને બાજુ.
હું એમ પૂછવું પડશે પેલા. એટલે આપણે ભાગીદારમાં હોય લેવા છે,
કોક તો કરવું પડશે મારે બેટું, નકર આખા ગામમાં બધે
હા, લઈ લો, કોક તો કરવું જ પડશે ને, નકર
બચાવ કરવો હોય તો લેજો પાછા.
એને આખા ગામમાં પછી આ ડોહો બધે જઈને કે હે
ઉવો પાછો.
ધંધાના પીસ છે ભાવ
ભુવા નાખે બધે ચોઈ નહીં રાખે આપણે.
હા તો હું કહી દઉં તો.
તમે વાત, હા તમે વાત કરો.
એટલે કમસી ભા એક વાત કહું તમને,
હા બોલો,
કોઈ કહેશો નહીં
બોલતો ખરા,
આમ પણ તમે કહી દેશો તો કોકને.
બોલો તો ખરા.
તમે ભાગીદારમાં અમે લ એક અમને ટિકિટ મળી છે.
ટિકિટ?
ઉવે
શેની ટિકિટ? બસની ટિકિટ?
અલા ડોહા, બસની ટિકિટ નહીં,
તો
આપણે દસ લાખની લોટરીની ટિકિટ. લોટરી લાજી, લોટરી ટિકિટ લેવા આવ્યા છે આ દારૂડિયા.
કને લાગી? દારૂડિયા લાગી?
ઉવે
આ દારૂડિયાની વાતમાં તમે આવી ગયા?
ઉવે
અલ્યા એની જોડે દારૂ પીવાના પૈસા નથી તો લોટરીના લોટરી ટિકિટના પૈસા ક્યાંથી આવશે એની જોડે?
એટલે મગનજી એ તો વાત સાચી,
સાચી તો વાત છે.
કલર તો નથી ગયો ને યાર?
કરાર થઈ ગયો લાગે.
તો તો નક્કી કલર કર્યો લાગે.
ઉઠાડી ચેક પૂછી જો.
હમ
અમે તો દારૂ પાયો છે,
અમે સપના જોઈએ છીએ બુલેટ ના બુલેટ ના.
અમે સપના છે બુલેટ ના મન લાડીના.
કમસી કાકા ના હોય તો પૂછજો એને.
પૂછો તો તો
હા રો ઉઠાડું હેડો ને.
ઉઠાડો, પૂછી હેડો.
વિશાલ, એ વિશાલ, વિશાલ, ઉઠ બધા.
હમ કોણ છે? કમસીબા,
હા, ઉભો થાય. આ શું મોડ્યું હે?
શું થયું?
આ ટિકિટ ટિકિટ નું શું મોડ્યું હે?
શેની ટિકિટ?
એટલે
દારૂડિયા ભૂલી ગયો?
બીજો શું વારમાં
શું
દારૂડિયા, તું તો બોલ્યો તો
શું?
કે મેં બજાર ગયો તો ટિકિટ લીધી છે, કે મારે લાજી છે ટિકિટ.
અલ્યા ભૂ અલ્યા ભૂડો, મારા જોડે એવા પૈસા હોય તો હું અડ્ડે જઈને દારૂ ના પીવું તો અહીંયા લોટરીની ટિકિટો ખોલું.
એટલે આ દારૂડિયા તો અમારો દારૂ પી ગયો તું મફતનો.
દોઢસો રૂપિયા તો મેં પાયું હોય યાર, પૈસા મેં આલ્યા હે.
એ વાત સાચી. તો આપણે તો હોમુયા તો નુકસાન આવ્યું.
લેવા દેવા વગરના હલવાઈ ગયા ને.
બે હજાર હાલવા ગયા ને.
કે
અમે લોભી આયા હતા હોય લૂંટાવા.
હવે ઉલટા આવ્યા હતા.
લઈ લો દસ દસ લાખ રૂપિયા. મોય હેડ્યો.
એટલે દારૂડિયા તો ફસાયા હાથ તો.
તારા કારણે તો મેં બુલેટના સપના જોયા. આવું જુઠ્ઠું જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે, ખબર પડે કે નહીં પડતી કોઈ? આના વાદે આવાય યાર, હલવાઈ ગયા અમે તો ખોટા આવી નહીં.
મેં તો લાડીનું સપના જોયા હતા લાડીના, અને તે તો હા
એટલે આ દારૂડિયા, અમે તો મેં ગાડી લાવવાનું વિચાર્યું હતું, એ ભાઈ સ્કોર્પિયો બ્લેક ઘોડો સમજ્યો? અને તારા કારણે અમે તો યાર ઘોડો ઘોડો ના પાડે, કોઈ ના પાડે.
હલવાના.
હેડ દારૂડિયા.
આ દારૂડિયા, હું જેવું સપનું જોયું તો ખબર છે? સ્કોર્પિયો ફરીને આમ મગુભા નામ કરે, આમ આખો ગામમાં ફરત. તારા વાળે બધું સપનું જુદું પડ્યું.